નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
લોકસભા 2024ની ચૂંટણીના મતદાનની તારીખ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ચૂંટણી લડતા રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર પણ જોરજોશથી કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ ઇન્ડિયા ગઠબંધનના દાહોદ લોકસભા બેઠકના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ સાથે દાહોદ શહેરમાં પ્રચાર પ્રસાર કર્યો હતો અને દાહોદ બસ સ્ટેન્ડ વિસ્તારથી લઈને પડાવ વિસ્તાર સુધી જનસંપર્ક કરી ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરી ઇન્ડિયા ગઠબંધનને વોટ આપી પોતાને વિજયી બનાવવા હાકલ કરી હતી. આ વેળાએ ગરબાડાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, માજી ધારાસભ્ય વિજયસિંહ પંડા સહિત કોંગ્રેસ પાર્ટીના આગેવાનો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને દાહોદ લોકસભા બેઠકના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડને જીતાડવા લોકોને અપીલ કરી હતી. તેમજ ગતરોજ ગરબાડા નગરમાં પણ ડોક્ટર પ્રભાબેન તાવિયાડે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરી ઇન્ડિયા ગઠબંધનને વોટ આપી વિજય બનાવવા લોકોને અપીલ કરી હતી.
આપણે તો એક ફિલ્ડ કહેવાય, દવા અને ડૉક્ટર. હા, તો.